છી, આ શું કર્યું રાકા? ચા ને ચાસણી બનાવી દીધી. તારા બાપને ખાંડની ફેક્ટરી છે કે શું?
હા, એમાં સમજી લે કે મારી ખાંડની ફેક્ટરી છે. એમાં શું છે ને કે મારા ઘણા બધા શેરડીના ખેતર છે. સવાર સવારમાં જાઉં છું અને પોતાના માટે બહુ બધા સાટા ઉઠાવી લાવું છું અને પછી આમ નીચોડીને ચામાં નાખી દઉં છું. ચાલો હવે ચૂપચાપ ચા પીઓ.
છી.
આમે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે મારો. ચાલે.
3 વાગી ગયા છે પણ મુન્નાની બસનું હોર્ન હજી સુધી વાગ્યું નથી.
એ હોર્ન આજે નથી સંભળાવવાનો. આજે એને પગાર મળ્યો હશે તો પાક્કું એ પીને કોઈ નાડામાં ટૂલ થઈને પડ્યો હશે.
અરે એક તો જંગલના રસ્તેથી જવું છે, ગામમાં જઈને ખેલ દેખાડવાનો છે.
હે? આ, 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 હા. <laughs> जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना. ઓય, કોણ છે ભાઈ તું? ક્યાંથી આવ્યો? અરે તને જ પૂછી રહ્યો છું, સાંભળતો નથી કે શું?
હું તો ઉપરથી આવ્યો.
ઉપરથી નીચે આવ્યો છે? તું કોઈ ભગવાન છે કે શું?
<laughs> અરે નહીં નહીં નહીં, હું રાસ્તો ભટકીને અહીંયા પહોંચી ગયો. હું અને મારા મિત્રો બેંગલુરુથી અહીંયા પર આવ્યા હતા પહાડ પર ચડવા માટે. મારો મતલબ છે પર્વતારોહણ કરવા.
હા હા, ઓહો, ટ્રેકિંગ કરવા માટે આવ્યો હતો તું?
આપ ટ્રેકિંગ જાણો છો?
નહીં તો બીજું શું, ગામડા વાળાઓને ગાંડો સમજે છે?
મારે તીરથગામ જવું હતું.
હા તો જા ને,
મારો મતલબ અહીંયાથી કેટલું દૂર છે?
અહીંયાથી 4 કલાક લાગે છે ત્યાં પહોંચવા માટે.
અચ્છા, અહીંયા કોઈ બસ આવે છે શું?
બસ આવે છે, આવી તો આવી, ના આવી તો ના આવી.
અચ્છા સાંભળો ને, અહીંયાથી ટ્રેન પણ મળે છે ને?
ઓહો, મળશે ને મળશે. તું જ્યારે ઉપરથી નીચે આવતો હતો ત્યારે તેને રેલવે ટ્રેક દેખાણું નહીં? અરે ત્યાં બાજુમાં એરપોર્ટ પણ છે, ડુંગરની ઉપર છે, સ્પેશિયલ સ્ટોપ પણ છે ત્યાં.
હમ.
ત્યાં જઈને આમ હાથ દેખાડવાનો, પ્લેન આવશે અને તારી માટે ઊભી રહી જશે. <laughs>
હિંમતથી કામ લે બેટા. કાલે કોર્ટમાં પણ બધા સવાલોના જવાબ મૂંઝાયા વગર આપજે. તાલુકાનું કામ ન હોત તો હું પણ તારી સાથે આવત. હે દેવી માતા, મારી દીકરીની રક્ષા કરજે. ત્યારે જ તો કહે છે, લગ્ન વિવાહના કામમાં વડીલોની સલાહ લઈ લેવી જોઈએ. જોઈ લીધું ને પોતાની મરજીનું પરિણામ. મારું માન્યું હોત તો આવી હાલત ના થાત. ઠીક છોડો, હવે વીતેલી વાતોને વખોડવાનો શું મતલબ? એક મિકેનિકથી આપણે બીજી આશા પણ શું રાખી શકીએ?